ધારાસભ્ય રીવાબાએ પરિવાર વિખવાદ પર બોલવાનું ટાળ્યું. પરિવાર વિખવાદ અંગે સવાલ કરતા તેમણે કહ્યું, હું અહીં કંઈ કહેવા માંગતી નથી, તમે મને વ્યક્તિગત સંપર્ક કરી શકો છો. હાલ જે કાર્યક્રમ છે તેના મુદ્દે જ વાત કરીએ તો સારું, તેમ પણ રીવાબા જાડેજાએ જણાવ્યું હતું. ઉલ્લેખનીય છે કે રવિન્દ્ર જાડેજાના પિતા અનિરુદ્ધસિંહ જાડેજાએ કહ્યું હતું કે રવિન્દ્ર જાડેજા પરિવારથી દૂર થઈ ગયા છે. રવિન્દ્ર જાડેજાના પત્નીએ પરિવારમાં વિખવાદ ઊભો કર્યો છે. જો કે પિતાના આરોપો પર રવિન્દ્ર જાડેજાએ જવાબ આપતા કહ્યું કે પિતાએ કહેલી વાત એકતરફી છે. મારા પત્ની રીવાબાને બદનામ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. રવિન્દ્ર જાડેજાને પિતાએ એમ પણ કહ્યું હતું કે અમે રવિન્દ્રને ક્રિકેટર ન બનાવ્યો હોય તો અમારી આવી હાલત ન થઈ હોત.
આજનો આ માહોલ આપણે શેના માટે એકત્રિત થયા છીએ એના માટે આપ મને વ્યક્તિગત સંપર્ક કરી શકો છો. આજનો આ માહોલ આપણે શેના માટે એકત્રિત થયા છીએ એના માટે આપ મને વ્યક્તિગત સંપર્ક કરી શકો છો.